નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર રાકેશ બારોટને તો તમે બધા જાણતા હશે. તો સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહક મિત્રોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો મિત્રો, સિંગર રાકેશ બારોટનો ચાહક વર્ગ ખૂબ જ મોટો હોવાથી તેમના દરેક સોંગ આવતાની સાથે જ લાખો અને મિલિયનમાં પણ વ્યૂઝ જોવા મળતા હોય છે. તો મિત્રો, Rakesh Barot એક ધમાકેદાર નવું આલ્બમ સોંગ લઈને આવવા જઈ રહ્યા છે અને તે સોંગનું ટાઇટલ છે કે સોના રૂપાની ભમ્મર વેલ. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક લવ રોમેન્ટિક ગીત હશે અને આ ગીત લખ્યું છે ચંદુ રાવલે, જ્યારે મ્યુઝિક રાહુલ મેહુલ બારોટે અને રાકેશ બારોટે આપ્યું છે. તો રાકેશ બારોટના ધમાકેદાર નવા સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો આર્ટિસ્ટમાં Rakesh Barot, Sweta sen જોવા મળવાના છે. તો રાકેશ બારોટનું આ જબરજસ્ત નવું સોંગ એટલે કે સોના રૂપાની ભમ્મરવેલના ડાયરેક્ટર છે ભાવેશ ગોરસિયા અને પ્રોડ્યુસ રેલવે સિનેમાએ વેલ્વેટ કર્યું છે, પ્રોડ્યુસ કર્યું છે. તો આ સોંગ આવતીકાલે સવારે અગિયાર વાગ્યે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલ પરથી રિલીઝ કરવામાં આવશે. તો રાકેશ બારોટનું આ ધમાકેદાર નવું આલ્બમ સોંગ એટલે કે સોના રૂપાની ભમ્મરવેલ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલ પરથી તમે જોવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક જબરજસ્ત નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલમાં. જય હિન્દ, વંદે માતરમ.